ગઢપુરની અંદર બિરાજમાન હતા અને એ સમયે કચ્છ ભુજથી ખેતો અને ભીમો બે ભગવાનના ભક્ત આવ્યા. બંને ભાઈઓ હતા, પણ સેજ એને બુદ્ધિ ઓછી હતી. મહારાજ બેઠા છે, એક બાજુ ખેતો અને એક બાજુ ભીમો. મહારાજ એની સામે રમો રમૂજ કરે છે એની સાથે. મહારાજે કીધું કે ખેતા, તું ગાંડો છો કે ભીમો ગાંડો? એટલે ખેતો કે મહારાજ નહીં હો, હું તો બહુ ડાયો છું, આ ભીમો ગાંડો છે. મહારાજે કીધું કે ભીમા, તું ગાંડો કે ખેતો? મહારાજ હું તો બહુ ડાયો છું, આ ખેતો જ ગાંડો છે. મહારાજ આવી એની સાથે રમૂજ કરે ને એ સમયે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે હે મહારાજ, અનંત કોટી બ્રહ્માંડના તમે અધિપતિ ભગવાન છો, ઋષિ મુનિઓને ધ્યાનમાં પણ તમે આવતા નથી, તો હે મહારાજ, આ ગાંડા ઘેલા એ બંને ખેતો અને ભીમો એના શા પુણ્ય હશે કે તમારા જેવા પરમાત્મા આ જેની સાથે રમત કરે, કેલી કરે ને એને હસાવે છે. અને એ સમયે ભગવાને કીધું છે કે આ પૂર્વ જન્મની અંદર બંને બહુ તામસી હતા, એને બહુ તામસી કર્મ કર્યા હતા, કોઈ જન્મે એનો છુટકારો થાય એવું હતું નહીં. પરંતુ અંત સમયે કહેતા અંતિમ અવસ્થામાં એણે સદગુરુ સંતની સેવા કરી હતી અને સેવાના પુણ્ય પ્રતાપે કરી અને આજ અમારો એને યોગ થયો છે, નહીતર આ જીવાત્માનો કોઈ કાળે ઉદ્ધાર થાય એમ નહોતો. એટલા માટે કીધું કે કર્મની ગતિ ન્યારી છે. જીવનની અંદર ભગવાન મળે કે ભગવાનને મળેલા એવા સંત, એનો યોગ કોને મળે છે? તો કે પુણ્યશાળી જે જીવાત્મા હોય ને એને મળે છે. આગલા જન્મની અંદર જેણે કાંઈ સત્પુરુષની સેવા કરી છે ને એને જ સંત સાથે હેત થાય, એને જ સાધુ સાથે પ્રેમ થાય અને એને જ સંતની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય છે.